જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે છોકરીઓમાં 7:30 થઈ ગયા છે અને મારા મીસુબેન સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે, તૈયાર. આજ તો જો સવાર સવારમાં જ વારો આવી ગયો છે વ્લોગ ઉતારવાનો, નકર તો હમણાં તો ફ્રી જ નથી થતી, એટલે વ્લોગ છે ને મોડો મોડો ચાલુ કરું છું. અને ક્યારેક એવું હોય ને કે ટાઈમ ન હોય ને તો ક્યારેક ક્યારેક અમારો વ્લોગ નથી આવતો, કેમ કે વ્લોગ બનાવવાનો વારો જ ન આવ્યો હોય, એટલે ક્યારેક ક્યારેક વ્લોગ નથી મૂકતા એમ. તો અત્યારે જો 7:30 થઈ ગયા છે ને મીસુબેન તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં જો આજ તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને કોક કોક છાંટા આવવા માંડ્યા છે અને ફળિયું આખું જો ભીનું થઈ ગયું છે અને વરસાદ એનું કામ પાછું અવિરત ચાલુ કરી દીધું. કાલ તો સરસ મજાનો તડકો હતો, પણ આજ જો વરસાદ પાછો આવવા માંડ્યો છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. જો ઉઠી ગઈ છું ને તૈયાર થઈને હું રોટલી ખાઉં છું અહીંયા.
હા, રોટલી ને માખણ નાસ્તામાં ખાય છે મીસુબેન. કા પહેલી વખત ક્યારેક ક્યારેક જ નાસ્તો કરવો હોય એને.
જો કાલે યુનિફોર્મમાં એક દી લાલ લાલ યુનિફોર્મ હોય ને એક દિવસ યલો યુનિફોર્મ. યલો યુનિફોર્મમાં જાય અને પછી બે દિવસ અમે ફ્રી કપડાં પહેરીને જાય. હવે ના આપે ને તોય સારું. જો અમે ફ્રી કપડાં પહેરી તો લઈએ.
હા, તો એ હવે આપી દે તો સારું. પછી મારે અહીં રોજ રોજ સવારમાં ઉઠીને સીધી રામાયણ કરવાની હોય, કાં ક્યાં કપડાં પહેરવા એમ. અમારા મીસુબેનનું ખાતું એવું હોય. તો જે એક યુનિફોર્મ આવ્યો નથી ને, એટલે એક દિવસ ફ્રી કપડાં પહેરી જાય ને એક દિવસ યુનિફોર્મ આવી ગયો છે એટલે પહેરી જઈશ મીસુબેન. કા હાલો ફટાફટી નાસ્તો કરી લઈએ અને તો હું એને પાણીની બોટલને એવું ભરી દઉં. એટલે તૈયાર થઈને મીસુબેન જાય સ્કૂલે, એટલે 5 વાગ્યા સુધી શાંતિ. કે તમે મીસુ?
પછી આવી.
હે?
પછી આવી.
આવીને પાછું હતું એનું ઈ. અને જો અત્યારમાં ચકલા એના કલબલાટ કરવા માંડ્યા છે. અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા છે અને મારા મીસુબેન હમણાં આવી ગયા છે સ્કૂલેથી. ઉમથા 4:45 તો એ આવી જ જાય છે અને આવીને સીધી જો હોમવર્ક કરવા બેસી ગઈ છે. મીસુબેન અમારે બહુ ડાયા છે. કા મીસુબેન? હે, હોમવર્ક કરવા તો આવીને હોમવર્ક તો એ કરી જ લે, એ એને ન કહેવું પડે, બાકી બીજું બધું એને કહેવું પડે એમ.
જો હું સ્કૂલેથી આવી ગઈ છું ને અત્યારે જો હું હોમવર્ક આવીને સીધી હોમવર્ક કરું છું. અહીંયા ત્યાં મારા ઇંગ્લિશના અક્ષર છે.
ઇંગ્લિશનું હોમવર્ક કરે છે મીસુબેન કા? વાહ.
અહીંથી અહીંયા.
હા, એટલું જો એણે બુક ઉતારી છે.
અમારા ફ્રેન્ડને બુક છે અહીંયા.
અહીંયા લગનનું છે.
તે કેટલું કરવાનું છે? મીસુબેન 2 દિવસ સ્કૂલે ન ગયા ને તો બુક રહી ગઈ ઉતારવાની કા, એટલે ઇંગ્લિશનું હોમવર્ક કરે છે. ચાલો, હોમવર્ક કરી લઈએ ફટાફટ કા. પછી મેં મીસુબેન માટે ખીચડી મૂકી છે ને ખીચડી ખાવી હતી ને તારે?
હા.
હે, તો એને ખીચડી ખાવી હતી ને તો એના માટે ખીચડી મૂકી છે. તો હમણાં ખીચડી ચડી જાય ને પછી મીસુબેન ખીચડી ખાઈ લઈએ. જો અમે નવરા રસોઈ કરી નવરા થઈ ગયા છીએ ને હવે અમે મીસુબેને છે ને ધુવાડી કરી નાખી છે કા મચ્છર બહુ જ થઈ ગયા છે. તમારે કોઈને મચ્છર છે કે નહીં કહેજો કા. અમારે તો બહુ મચ્છર થઈ ગયા છે. એટલે અમે જો અત્યારે ધુવાડી કરી નાખી, થોડીક વાર તાપ થવા દઈએ, પછી હમણાં એમાં ભઠ્ઠો થઈ ગઈ સરસ મજાનો. પછી જો હમણાં કપૂર લઈ લીધા છે એક બે, આપણે કપૂર ગોટી નાખી હા. મીસુ કે મમ્મી શું છે કે ખાવાનું છે કે મીસુને તો ખાવાનું હોય એટલે તો પેલા જોઈ બધું હા. તો જો આમાં કપૂર છે ને આપણે એક બે નાખી દઈએ એટલે કપૂરની ધુવાડી થાય. અને હવે આપણે આમાં લીમડો લઈ આવો તો વાડીએથી, પણ લીમડો તો ભૂલાઈ ગયો. એટલે નકર લીમડો નાખીએ ને તો સરસ મજાની ધુવાડી થાય. તો થોડીક વાર આ તાપ થયો છે ને તો આમ ઠારી નાખીએ ને પછી સરસ મજાની ધુવાડી થવા દઈએ એટલે મચ્છર વયા જાય. અને આજે તો અમે ઘરે વાઈફાઈ ફિટ કરાવ્યું છે કા મીસુબેન? એટલે મીસુબેનને મજા કા, ટીવીમાં ડાગલા જોવા હોય એટલી છૂટ. કવરેજનો અમારે બહુ પ્રોબ્લેમ હતો, એટલે બહુ કવરેજ ઓછું આવતું હતું. આજે તો અમે ઘરે છે ને વાઈફાઈ ફિટ કરાવી દીધું એટલે હવે કંઈ કવરેજનું ટેન્શન જ નહીં. એટલે મીસુબેનને તો બહુ મજા આવશે કા મોબાઈલ જોવાની ને એવું.
હા.
ચાલો, અમે વાઈફાઈ ફિટ કરાવ્યું ને તમને પેલા બતાવી દઈએ કે વાઈફાઈ કઈ જગ્યાએ ફિટ કરાવ્યું.
જો અમે અગાસી ઉપર આવી ગયા છે ને અગાસી ઉપર અમે વાઈફાઈ ફિટ કર્યું છે. જો વરસાદ આવે ને તોય આના ઉપર કાંઈ આને કાંઈ ન થાય, વોટરપ્રૂફ છે.
હા, એટલે જો અમે અહીંયા ઉપર વાઈફાઈ ફિટ કરાવી દીધું છે. અને ત્યાંથી જો અહીંયા નીચે અમારી જો નાગરવેલ કેવી મસ્ત થઈ ગઈ છે કામીશું. નીચે નીચે તો બહુ ઓલી ડૂચા જેવી થઈ જાય ને એટલે મેં કાઢી નાખી, એટલે ઉપર ઉપર જો રહેવા દીધી છે તો ઉપર સરસ મજાની જો નાગરવેલ કેવી મસ્ત થઈ ગઈ છે.
નીચે નીચે તો આવું.
અમારું અંજીર એ બહુ મસ્ત થઈ ગયું છે. એમાં એક બે વખત તો અંજીર આવ્યા પણ નીચે ખરી જઈશ કા, બહુ ઊંચા છે ને તો આમતા નથી તા, વરસાદમાં બધાય ખરી ગયા.
ક્યાં?
એ હવે એક બે રહ્યા છો મીસુ.
મને નહીં ખાતા નથી.
હા, અને આ અમારી લીંબુડી જો આટલા બધા ઝાડવા, અમે ઝાડવા તો રોજ અમારા વિડીયોમાં દેખાય જ છે કે વાવેલા છે, પણ એ ઉપરથી બહુ મસ્ત એકદમ લીલા છમ જેવા લાગે છે કામીશું.